ભચાઉની ભાગોડી સર્જાયેલ ગોસારા અકસ્માતમાં સારવાર હેઠળ રહેલ મહિલાનું મોત ભચાઉની ભાગોડી સર્જાયેલ ગોસારા અકસ્માતમાં સારવાર હેઠણ રહેલ મહિલાનું મોત થયું હોવાનું સામે આવ્યું છે ભચાઉ ખાતે આવેલ નાની ચિરઈ ગોકુળ ગામમાં રહેનાર વિજય નામનો યુવાન પોતાની પત્ની અને પુત્ર પુત્રી કાવ્યા સાથે સાસરીએ ગયેલ હતો જ્યાંથી ગત તારીખ 26 10 ના બપોરના સમયે આ પરિવાર પરત આવી રહ્યો હતો તે સમયે ભચાઉ નજીક તેમણે અકસ્માત નડ્યો હતો અહીં આગળ જતા કોઈ અજાણ્યા વાહનમાં કાર ભટકાતા ગમખાર અકસ્માત સર્જાયો હતો આ ગોઝારા બનાવમાં ચાલક વિજય અને તેમના પુત્ર દીપનું મોત થયું હતું જ્યારે તેમના પત્ની ભાવનાબેન અને દીકરી કાવ્યાને વધુ સારવાર અર્થે હોસ્પિટલ લઈ જવામાં આવેલ હતા ગંભીર ઇજાઓના પગલે ભાવનાબેનનું ગત તારીખ અગિયાર નવેમ્બરના સારવાર દરમિયાન મોત થયું હતું બનાવને પગલે સમગ્ર પંથકમાં ગમગીની છવાઈ હતી